મિત્તલબેન, ક્યાં જવાનું છે આપણે?
દીવ.
એવું છે? કેમ?
ફરવા.
શું?
તમે જોઈ શકો છો.
તમારા ભાઈ તમારા માટે લઈને આવી ગયો છે બંદૂક.
શું કરે તું?
હું આ ઓલું ગાડીઓ બનાવું છું ને સણવાનું છે ને અહીં ઓલું.
ચાલુ જ રાખે છે. કેમ ભાઈ એટલું મોડું થયું?
અરે યાર, જરીક મોદી હારે મીટિંગ હતી ને તે બહુ મોડું થઈ ગયું મારે, એટલે જરીક લેટ થયું મારે. મારો જ વાંક છે, કારણ કે મોદી જરીક પ્લેનમાંથી ઉતરે ને એટલે મોડું થઈ ગયું હતું. બાકી હું વહેલો જ હે.
કાંઈ નહીં, વાંધો નહીં, રેડી આવી ગયું, આવી ગયું. હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારું પબ્લિક હજી રાખ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો? આજે ફરીથી આવી ગયા છે એક નવા વિડીયો સાથે અને આજે હું છું ગામડે, કારણ કે થોડા દિવસની રજા હતી અને અમારે ઘરે હવન છે તો હું ગામડે આવ્યો છું. અને આજે થોડોક નવરો છે તો મેં એવું વિચાર્યું કે બચ્ચા પાર્ટીને આપણે ફરવા લઈ જઈએ. તો હું આ બધાને અત્યારે દીવ લઈ જાઉં છું ફરવા માટે. થોડોક તડકો છે પણ આ બધા જીદ કરે છે કે દીવ જવું છે, તો દીવ જઈએ છીએ. અહીંયાથી અમે એટલી પાર્ટી છે અને બાકી મારા ફઈના છોકરો અને મારા ફઈની છોકરીની બે ત્રણ છોકરીઓ બીજા આવે છે, તો અત્યારે અમે જઈએ છીએ. મિત્તલબેન, ક્યાં જવાનું છે આપણે?
દીવ.
એવું છે? કેમ?
ફરવા.
ફરવા જવું? તો હવે અમે અહીંથી નીકળીએ છીએ. તડકો થોડોક વધારે છે, હું તમને બતાવું. અત્યારે 11 વાગી ગયા છે અને તડકો ખાલી તમે જોવો એટલે તડકો વધારે લાગશે. તો આપણી બચ્ચા પાર્ટી છે, અમારે વિશ્વાબેન છે.
વિશ્વાબેન બહુ રડે છે.
વિશ્વ?
તમે જોઈ શકો છો.
તો ચાલો હવે અમે અત્યારે નીકળીએ છીએ અને ઓલા લોકો આવે છે અને મળીએ છીએ અને પેલા લગભગ તો કિલ્લા જ ફરવા જશે, તો વીડિયો હું બતાવીશ તમને. ચાલો મળીએ છીએ વિડીયોમાં. તો મિત્રો ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છે દીવમાં અને અત્યારે અમે આવ્યા છે પહેલાં કિલ્લા આવે દીવ ફોર્ટ જોવા માટે. આમ તો દીવ ફોર્ટનો વિડીયો મેં પહેલાં પણ બનાવેલું છે અને આપણી ચેનલમાં છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે તો જોઈ લેજો. અને જો બતાવું છું તમને, અત્યારે અમે કિલ્લાની બહાર ઊભા છે અને પેલા લોકો હજી આવ્યા નથી, હજી બીજી બચ્ચા પાર્ટીની ગેંગ આગળ આવશે. આ આપણી બચ્ચા પાર્ટીની ગેંગ છે.
તો પેલા લોકો આવે એની રાહ જોઈએ. અત્યારે તડકો થોડોક લાગે છે, છેડે ઊભા છે, એટલે આવે પછી અંદર બધા સાથે જઈએ છીએ. વિડીયોમાં તમને આજે ફરીથી હું દીવનો કિલ્લો બતાવીશ. મિત્રો, આ છે આપણા અવિનાશભાઈ, કાળુભાઈ.
હાલો કાળુભાઈ.
અત્યારે આગળ આવ્યા છે. કેમ ભાઈ એટલું મોડું થયું?
અરે યાર, જરીક મોદી હારે મીટિંગ હતી ને તે બહુ મોડું થઈ ગયું મારે, એટલે જરીક લેટ થયું મારે. મારો જ વાંક છે, કારણ કે મોદી જરીક પ્લેનમાંથી ઉતરે ને એટલે મોડું થઈ ગયું હતું. બાકી હું વહેલો જ આત.
કાંઈ નહીં, વાંધો નહીં, રેડી આવી ગઈ, આવી ગઈ ચા પાર્ટી.
હે
હા, પબ્લિક આજે અમને જાજુ ભેગું કર્યું છે.
હે
અમે અંદર અંદર જશું ને ભાઈ.
મને ઓળખો છો ને?
હા, પરેશભાઈ છે. ના, તમને નથી ઓળખ.
મને નહીં ઓળખતા હોય, બરોબર.
હા, ભાઈની પણ ચેનલ છે હવે વિલેજ બ્લોગ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને અત્યારે અમે જઈએ છીએ પહેલાં અંદર, બતાવું છું તમને ફરીથી કિલ્લો. ચાલો આપણે અંદર જઈએ.
હાલો.
અત્યારે અમે કિલ્લામાં આવીએ છીએ. હા, ભાઈ પોતે બ્લોગર છે અને બ્લોગ ઉતારે છે અત્યારે. તો મિત્રો, અત્યારે આ બાજુ આવ્યા છે. તે શું કરે તું?
હું આ ઓલું ગાડીઓ બનાવું છું ને સણવાનું છે ને તે. અહીં ઓલું.
અહીંયા કામ ચાલુ છે થોડું અને બચ્ચા પલટી આમ રખડે, રખડવા દે. મિત્રો, અત્યારે અમે વાંથી અહીંયા આવીએ છીએ નીચે ને આપણી આ પબ્લિક ગેંગ અત્યારે ફોટા પાડે છે. ગેંગ બહુ મોટી છે આજે. તો મિત્રો, અત્યારે તડકો વધારે હોવાથી મેં હેલ્મેટ પહેરી લીધું છે.
આ કાળો હે, કાળો મેરા. આ ભાઈ કાળો નહીં થઈ જાય તું.
કાળો નહીં પણ તડકો વધારે લાગે છે. અમારી બચ્ચા પાર્ટી પાછળ પાછળ આવે છે.
લાઈ તો.
અમે અત્યારે જઈએ છીએ. આજે રવિવાર છે એટલે થોડોક તડકો નહીં, પબ્લિક વધારે છે. તડકો તો જો કે જનરલી હોય જ. અત્યારે અમે ઉપર આવ્યા છે. હવે ઉપર અત્યારે થોડુંક કામ ચાલુ છે. અહીંયા કામ સતત ચાલતું જ હોય છે. થોડી ઘણી પણ ખરાબી થાય કે ગમે એ આશે તે થાય તો એ લોકો કામ ચાલુ જ રાખે છે. અમારી પાર્ટી બીજે ક્યાંક રખડે છે, અમે ત્રણેય બીજે ક્યાંક રખડીએ છીએ.
તમારા ભાઈ તમારા માટે લઈને આવી ગયો છે બંદૂક.
એક દરિયો ખરીદવાનો છે મિત્રો, થોડોક સપોર્ટ કરજો તમે. આપણે દરિયો પર ખરીદી લેશું. ને આ તો અપલોકણો જ્યાં આવે ને ઉતારા જ કરે છે વિડીયો. હું કરતો હોય કે ના ખબર કાળું.
તો મિત્રો, અત્યારે અમે છે ઉપર, જો બતાવું તમને, દીવાદાંડીએ. અને અહીંયા પવન આ થોડોક નખરા ચડી ગયો છે. અહીંયા પવન થોડો સારો આવે છે એટલે બધું પબ્લિક અહીંયા બેઠું હતું આગળ થોડી વાર માટે. અને <laughs> બધું પબ્લિક અત્યારે જાય છે નીચે. અમે પણ થોડી વાર માટે અહીં બેઠા હતા. અહીંયા બેઠવાનું બહુ સારું છે. અહીંયાથી પૂરેપૂરો કિલ્લો તમને દેખાશે, જો બતાવું છું. આખો કિલ્લો દેખાય છે. મિત્રો, અત્યારે અમે કિલ્લો પૂરેપૂરો ફરી લીધો છે અને આજના વિડીયોને આપણે સમાપ્ત કરીએ, કારણ કે ઓલરેડી દીવના કિલ્લા ઉપર મેં એકવાર આખી હિસ્ટોરી તમને બતાવી દીધી. તો આજનો વિડીયો અહીંયા સુધી જ છે. વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારું પબ્લિક હજી રખડે છે અને પછી હવે અહીંથી અમે નીકળશું, આઈએનએસ ખુકરી જશું, ત્યાંનો એક અલગથી સેપરેટ વિડીયો બનાવી અને એની હિસ્ટોરી તમને બતાવીશ. તો મળીએ છીએ ફરી નવા વિડીયો સાથે, નવી વાતો સાથે, નવા વિચારો સાથે. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.